આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
અમુક લોકોની નિર્ણય શક્તિ એવી હોય છે કે એ નિર્ણય કરી જ નથી શકતા. આ ભાઈ રમેશભાઈ દેસાઈ અમદાવાદથી જ, એનો ઓડિયો છે આ, પૂરો સાંભળો. બધી વાત કર્યા પછી છેલ્લે એમ કહે કે હું મારી માને પૂછી લઉં. હવે જો ચાલીસ વર્ષે એ માને પૂછવાની એ ઈચ્છા રાખતા હોય, હવે તો એનું કેવી રીતે આપણે ગોઠવવું? તો આમ તો એની રેણુકાબેન સાથે આપણે વાત કરાવી પૂરી. રેણુકાબેનને ફીટ બેસશે તો એ આગળ વધશે. એનો ફોટો બોટો પણ મગાવ્યો છે, એટલે જોઈએ હવે કેવું આગળ હાલે છે. એ પણ એમણે છેલ્લે જે વાત કરી એ આપણને થોડીક આંચકા જેવી લાગે કે હું મારી માને પૂછી લઈશ. હવે ભાઈ ચાલીસ વર્ષ એટલે ઘણા, અડધી જિંદગી પોણી કાઢી નાખી હોય, હજી તો માને પૂછશો ને એમ માં બાણું વર્ષના જ, એને હજી પૂછી નિર્ણય કરતા હો તો તમારું આગળ ક્યાંથી હાલવાનું છે? તો આ વિડીયો પૂરો સાંભળો અને દરરોજ આપણે દસ વાગે અને આઠ વાગે વિડીયો મૂકીએ છીએ, જોતા રહ્યો. અને આપણી યુટ્યુબ ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો શૈક્ષણિક સંસ્થામાં પાંચ હજાર ભરે ત્યારબાદ આપણે વિડીયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ બધાએ ખાસ યાદ રાખવાનું. અને આપણી ચેનલમાં આપણે ઘણા બધા બહેનોના વિડીયો મૂક્યા છે, જેમાં ચંદ્રિકાબેન સુરતથી, માનસીબેન જુનાગઢથી, એ દક્ષાબેન રાજકોટથી, રેણુકાબેનનો વિડીયો અત્યારે સાંભળો છો તમે. તો આ બહેનો સાથે જો તમારે લગ્ન ગ્રંથિથી જોડાવવું હોય તો તમારે મને વોટ્સએપમાં મેસેજ કરવો પડશે. એમાં તમારું નામ, ગામ, મોબાઈલ નંબર, તમારો આવક, ધંધો વગેરે લખી અને મને મોકલશો તો હું તમને સામેથી કોલ કરીશ. કારણ કે બધાના કોલ હું ઉપાડી નથી શકતો, તો આપણે આ રીતે થોડીક શરત રાખી છે. તો એ રીતે જો તમે આગળ વધશો તો તમારો સંપર્ક હું આ બહેનો સાથે કરાવી આપીશ. આ વિડીયો અત્યારે પૂરો સાંભળો.
હલો.
હા હા બોલો.
હલો, રમેશભાઈ બોલો. ભાઈ વાત ના કરાય રેણુકાબેન જોડે?
કોની સાથે વાત કરવી છે?
હા,
કોની સાથે તમારે વાત કરવી છે?
મારે થોડે તમને વાત તો કરેલી, રમેશભાઈ બોલો આંગળીયાવાળા. તમે તો હું ફોન કર્યો તો ફોન ના કર્યો.
એટલે કોણ, કોની સાથે વાત કરવી તમારે?
મારે રેણુકાબેન જોડે, તમે નતા કહેતા?
હા, રેણુકાબેન સાથે એમ ને? કેટલી ઉંમર તમારી?
હા, તમે કે મારી ચાલીસ જેવી થઈ ગઈ.
ચાલીસ?
હા, ચાલીસ.
ઈ બેનની પંચાવન વર્ષ.
ચાલશે,
તમે
રાંધીને તો ખવડાવશે ને.
કામ શું કરો તમે?
હું આંગળીયા આંગળીયા નહીં ખબર પડતી કે આંગળીયા પેઢી પૈસા લેવડ દેવડ કરવાનું.
હમ કેટલા પૈસા મળે?
ઓફિસનું. હા,
કેટલો પગાર મળે?
પગાર તો મારો અઢાર હજાર છે, પણ બીજું કમિશન મળે ને મને રોજ બસો ત્રણસો બસો ત્રણસો રૂપિયા મળે કમિશન.
એના?
આંગળી આંગળીયા નહીં ખબર પડતી?
અરે યાર, મને બધી ખબર પડે, તમે મારી ખબર નહીં હું કેમ પૂછી રાખો છો? હું તમને પૂછીને એના જવાબ દો.
એટલે એમ કહું છું કે શેના તો કમિશન એમ નહીં, એમ નહીં, તમે એમ નહીં, તમે એમ કહો છો કે શેના એ
મને બધી મને બધી ખબર પડતી હોય તો જ મને ખબર હોય. તમે હું કેમ મારી ઇન્ક્વાયરી કરતા એવું યાર લાગવા મળે મને તમારી વાત ઉપરથી. નહીં ખબર પડતી, નહીં ખબર પડતી એવું મને મને થોડું કહેવાય. મને મને નહીં ખબર પડતી હોય, મામલતદારમાંથી રિટાયર થયો છું.
એમ નહીં, અરે તમને ખબર પડે પણ હું એમ કહું તમે
તમે યાર મને ત્રણ ચાર વાર તમે કીધું તમને નહીં ખબર પડતી, નહીં ખબર પડતી. કેટલું ભણ્યા છો?
એમ નહીં, તમે
કેટલું ભણ્યા છો તમે?
હું બીકોમ ભરેલો છું તો એમ કહું છું,
તો તમને એટલી તો સેન્સ હોવી જોઈએ કે હું વાત કરતો હોઉં તો મારી યાર રિસ્પેક્ટથી વાત કરો યાર.
એટલે
નહીં ખબર પડતી, નહીં ખબર પડતી, મારી ઇન્ક્વાયરી કરો તમે.
ઇજ્જતથી વાત કરું કાકા મારા.
હા
ના ના કાકા મારા, મારી વાત સાંભળો, તમને એમ કહું છું કે તમને આપણે કમિશન કહેવાય ને એ તમે કે છે ને પગાર તો મારો અલગ હોય.
હા, મને બધી મને બધી ખબર પડતી હોય કમિશન હું કહેવાય. હું પૂછું ને એના જ હંમેશા હું પૂછું ને એના જ જવાબ દો તમે.
હા હા
મારી ઇન્ક્વાયરી નહીં કરો તમે ક્યારે, બરાબર?
હા, એ એ તમારે ક્યાં કરે, તમને એમ કીધું ઉપર કમિશન મળે એમ, તમે સમજતા નહીં,
તમે મને પૂછો નહીં ખબર પડતી, નહીં ખબર પડતી એમ તમે કહો તો મને નહીં ખબર પડતી હોય બધી. આ કરી શું કહેવાય મને નહીં ખબર હોય અત્યાર સુધીમાં.
એમ નહીં સમજતા નથી તમે.
હે,
હા બોલો, તો રેણુકાબેન જોડે વાત કરાવો.
હું તમને પૂછું ને એના જવાબ દો તો જ હું રેણુકાબેન વાત કરાવીશ.
હા બોલો બોલો, સર તમે કોઈ જવાબ આપું.
કેટલી તમારી આવક કેટલી છે?
ત્રીસ હજાર જેવી.
ત્રીસ હજાર જેવી. અને મકાન ઘરના છે?
હા હા, બે ફ્લેટ છે ઘરના,
ક્યાં?
વસ્ત્રાલ અમદાવાદ.
વસ્ત્રાલમાં. હારે કોણ કોણ છે તમારે?
હું મમ્મી
અચ્છા, તમારા મેરેજ નથી થયા હજી?
થયા હતા પણ કોરોનામાં ઓફ થઈ ગયા. પેલું હતું ને પેલું આ કોરોના.
ઓફ થઈ ગયા. બાળકો છે?
બા ઉંમર લાયક છે, નેવું નેવું પંચાણું વર્ષના છે.
નહીં, બાળકો છે? બાળકો
ના નથી.
નથી. અચ્છા, બરાબર. તો બે એક ફ્લેટમાં રહ્યો, બીજા ફ્લેટ કોને આપ્યો તમે?
એટલે
બે ફ્લેટ છે તો બે ફ્લેટમાં એક ફ્લેટ તમે રાખો, બીજા ફ્લેટનું શું કરો એમ?
ભાડે આપ્યું ને, ભાડું આવે ને આઠ હજાર.
કેટલું કેટલું ભાડું આવે? આઠ હજાર રૂપિયા, બરાબર છે. એટલે બધું મને ત્રીસ હજાર જેવું થાય, બરાબર ને?
હા હા, ત્રીસ હજાર જેવું થાય.
હા હા. પછી આ બેના લગ્ન કરો તો પછી એને કાયમી સિક્યુરિટી જોઈએ ને, એટલા માટે પૂછ્યું મેં, બરાબર ને?
કઈ સિક્યુરિટી?
એટલે સિક્યુરિટી એટલે એને પાછળની જિંદગીમાં એને વાંધો ન આવે એવું એવું તમારી આગળ આવકના સાધનો હોય, મિલકત હોય તો એ તમારી હારે જોડે ને, એમ હું કહું છું, બરાબર ને?
હા હા, એ તો બે, હા એ તો હું કમાવું ત્રીસ હજાર, ત્રીસ હજાર થોડી વપરાઈ જાય, બહુ બહુ એમાં દસથી વીસ હજાર રૂપિયા વપરાય, દસ હજાર તો પડ્યા રહે ને.
બરાબર બરાબર. હવે એ બેનની ઉંમર પંચાવન વર્ષ છે, ખ્યાલ છે ને તમને?
હા હા, તો એ વાત કરાવો તો હું જોઈ લઉં.
તમારું તમારું વજન તમારું વજન કેટલું છે?
મારો વજન છે સિત્તેરમાં એક તો બે કિલો ઓછો.
હા, તો કાંઈ વાંધો નહીં. એને એનું વજન એંસી ઉપર છે, બરાબર?
બરાબર, મારો સિત્તેરમાં એક તો બે કિલો ઓછો.
હા, એટલે પછી તમે એમ કહો કે આ જાડા છે ને પાતળા છે ને એવું નહીં થાય ને પાછળથી?
ના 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 ના, આપણે શું જોઈએ, એક વાર મારી વાત સાંભળો, એને રાંધી ખવડાવો, કપડાં કચરા પોતું એ કામ કરો, બીજું તો એનું શું બચારામને કામ કરવું.
અને કઈ
હું ઓફિસ જાઉં તો કપડાં ઇસ્ત્રી કરી દે, નાનું મોટું ઘરનું કચરા પોતું કરે, એ કરવાનું, બીજું કશું કરવાનું નહીં બચારામને.
બરાબર બરાબર બરાબર. હા હા, ના ના, બરાબર.
હા, એને બા બા બાને રાંધી ખવડાવ, બા ઉંમરલાયક છે ને, એમને દેખાતું નથી, બરાબર? એટલે શું,
એને બિલકુલ એને બિલકુલ દેખાતું નથી.
હા, થોડું થોડું આછું આછું દેખાય છે, બહુ બહુ નહીં દેખાતું. ઉંમર થઈ ગઈ ને, નેવું બાણું વર્ષ થઈ ગયા છે એટલે.
કઈ કઈ જ્ઞાતિમાંથી છો?
હું દેસાઈ રબારી છું.
રબારી છો. હવે જો બાને હસવા માટે હા પાડે કે ન પાડે બહુ નક્કી ન કહી શકાય.
હા
તમને હું વાત તો એની કરાવી દઉં છું, બરાબર?
હા.
કેમ કે આ હા,
બા બાને રાંધીને ખવડાવ, બાને કપડાં ને એવું બધું તો બીજું કે આપણે ક્યાં એને કામે મોકલવી છે? ઇસ્ત્રી ટાઈટ ઘરમાં રહેવું છું.
કેટલી ઉંમર કેટલી બાની? કેટલી કેટલી ઉંમર છે બાની?
બાની નેવું બાણું વર્ષ હશે.
નેવું બાણું વર્ષ છે એમ ને? હા,
હા હા
કાંઈ વાંધો નહીં, હાલો હું કોન્ફરન્સ કરાવું છું.
હા હા હા, ચાલુ રાખો, ચાલુ રાખો.
ચાલુ રાખો. હા હા હા
હાલો.
હા રેણુકાબેન, હવે અમદાવાદના એક ભાઈ છે અને એના બે ફ્લેટ એના પોતાના છે અને આંગળીયામાં સર્વિસ કરે છે અને ત્રીસ હજાર જેવી આવક છે એમની ને મા દીકરો બે જ છે.
હા, બોલો ભાઈ. હા હા. હા હા. હા હા.
તો એમની સાથે વાત કરવી છે?
હા, કરો.
હા ચાલો. હા હા. હેલો.
હા.
હલો,
હા, કરો વાત કરો.
હા, બોલો, જય માતાજી.
જય માતાજી. રમેશભાઈ બોલું. હલો,
હા, બોલો બોલો.
તમે રેણુકાબેન બોલો?
હા, બોલો.
હા, હું રમેશભાઈ દેસાઈ બોલું. તમારી કેટલી ઉંમર છે?
હમ. મારી પંચાવન.
પંચાવન, બરાબર. મારી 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 ચાલીસ બેતાલીસ વર્ષ હશે. હલો, અવાજ નથી આવતો.
હા હા. હા, બોલો.
બેન તમારે ત્યાં અવાજ કંઈક આવે છે, થોડાક થોડાક દૂર આવો ને, બીજો અવાજ આવે છે.
અવાજ નહીં,
હા હા.
અવાજ નથી આવતો.
હા, બોલો બોલો બોલો. હલો.
મારી ચાલીસ બેતાલીસ વર્ષની ઉંમર. તમે કઈ સમાજના છો?
અમે રજપૂત, અમે થાકેડા રજપૂત.
હલો, રજપૂત છો એમ, બરાબર.
હા હા.
હું હું દેસાઈ એટલે રબારી, ખબર પડે ને? રબારી.
રબારી, હા, બરોબર, હા.
હા, દેસાઈ ગાયો ભેંસો રાખે, પણ મારે તો ઓફિસમાં નોકરી છે આંગળીયામાં, એટલે ગાયો ભેંસો નથી, અમે તો ફ્લેટમાં રહીએ છીએ.
હમ હમ હમ.
ગાયો ભેંસો ને મોર બા મારે બાના નેવું બાણું વર્ષ થઈ ગયા છે, બરાબર?
બરાબર. બરાબર.
એટલે એને રાંધી ખવડાવવાનું, કપડાં બપડા ધોવાનું, એવું બધું કામ કરવાનું ઘરનું.
હા હા હા.
એ તો બધું ફાવે ને તમને?
હા હા હા, એવું તો ઘરકામ કરતા જ હો, ફાવે જ હોય ને એવું તો આટલી ઉંમર એમને નીકળી ગઈ હોય.
આખું ફાવે ને? હા હા, વાત સાચી. એટલે બાને સાચવવાના, મને સાચવવાના. તમારે ઘર બીજે બહાર કમાવા કરવા જવાનું નહીં. મારે મહિને ત્રીસ હજાર રૂપિયાની આવક છે.
હા, બરાબર.
બરાબર, ખાઈ પીને મજા કરવાની છે.
હા, હમ.
બોલો તમારે? હલો,
હું તો
હા, હલો, અવાજ નથી આવતો બરાબર.
ચલાવું. હા હા, થોડો ટાવરનો.
હલો, ક્યાં રહો છો?
હલો.
હલો, હા બોલો, ક્યાં રહો છો?
હા હા, થોડોક ટાવર. હું ભાવનગર.
હા,
ભાવનગર ભાવનગર.
ભાવનગર, બરાબર, ભાવનગર, બરાબર.
હમ.
એટલે તમારી ઈચ્છા હોય તો વાત કરો, તો હું રમેશ સાહેબ છું, બોલો.
હા હા.
હા,
અચ્છા, તમે નોકરી શેમાં છે તમારે કીધી? ઓલા આંગળીયામાં? હા,
આંગળી આંગળીયા પેઢી, આંગળીયામાં ખબર પડે, પૈસા ટ્રાન્સફર કરવાના એવા બધા, આખો દાડો પૈસા ગણવાના ના લેવાના ને એવું બધું.
બરાબર. હા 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 હા
બોલો.
હા.
તમારો ફોટો હોય, તમારો નંબર હોય તો મારા ઉપર મોકલજો. પછી હું સાંજે શાંતિથી ઓફિસથી છૂટી વ્યવસ્થિત વાત કરું તમારી જોડે.
ભલે ભલે.
તમારો નંબર મારા વોટ્સઅપમાં નાખો, તમારો ફોટો નાખો આ નંબર ઉપર.
ના, એવું તો મને ના, એવું તો ભાઈને કહીશ નાખી દઈશ, મને તો એવું કાંઈ આવડતું નથી.
બરાબર બરાબર.
હા હા હો.
તો તમે નંબર બોલો તો હું લખી લઉં એમ.
મને મોઢે નંબર નથી આવડતા ભાઈ. મારા મોઢે નંબર ના આવડે મને.
બરાબર બરાબર બરાબર. તો આ કાકાને કહો મારો નંબર તમને આપી દે.
હા, ભલે ભલે.
હલો હલો, અવાજ નથી આવતો બેન મારા.
હા, ટાવરનો પ્રોબ્લેમ છે ભાઈ.
હલો, અવાજ નથી આવતો, શેનો વાતો કરો છો?
હલો, ટાવરનો થોડો પ્રોબ્લેમ છે.
ના, કોઈ વાતો કરતું હોય એવું બધો અવાજ આવે છે, બધો બૈરા આદમી વાતો કરતો હોય.
અરે ટીવી ચાલુ છે. ના ના, ટીવી ચાલુ છે ટીવી.
અચ્છા, ટીવી ચાલુ છે, બરાબર બરાબર
હું બેનના ઘરે છું. હા, મને પગની તકલીફ છે ને એટલે હું બેનના ઘરે છું, મારા ઘરે નથી.
બરાબર બરાબર.
હા હા
આપણા ઘરે બધું છે, ટીવી, ફ્રીજ, કપડાં ધોવાનું મશીન, આરો, ગીઝર બધું છે.
હા, બરાબર.
હલો,
હા હા હા, બોલો, બોલું છું. હા
હા, આરો દિવાલમાં ટીવી લગાવવાનું આવે ને એ મોટું ટીવી છે, આરો, ફ્રીજ, ગીઝર, ઘરઘંટી બધું છે આપણે તો.
હા, બરાબર. હા હા, બરાબર.
હા, તો આ ટીવીનો અવાજ ધીમો કરી દો ને, અવાજ નથી સંભળાતો.
ભલે. હા, બોલો બોલો.
હલો, આ ટીવીનો અવાજ ધીમો કરજો ને, ટીવીનો અવાજ અવાજ જ નથી આવતો મને,
હા, બોલો. હમ હમ.
સંભળાતું નથી.
હા, બોલો.
હલો,
આવ્યો અવાજ હવે? હા, બોલો.
આ ટીવીનો અવાજ બહુ છે, અવાજ જ નથી આવતો.
હા, થઈ ગયો ધીમો.
બોલો.
બોલો ને તમે, તમે વાત કરો ને, તમે બરાબર મને સાંભળું છું હવે.
હા, સંભળાય તો હું બોલું ને, સંભળાય વગર શું પૈસી બોલું એમ.
હા હા, બોલો બોલો, હું બોલું જ છું, બોલો.
બોલો તો આપણે.
અવાજ તો ધીમો થઈ ગયો.
હા, હવે ધીમો થઈ ગયો, હવે હવે ધીરો થઈ ગયો અવાજ.
હમ.
એટલે ઈચ્છા હોય તો વાત કરજો.
એ ભલે ભલે હો.
હં, આ નંબર ઉપર ફોન કરાવજો તો.
હા, ભલે ભલે.
હા, તમે તમારો ફોટો મોકલો મને હો ભાઈ રમેશભાઈ.
હા હા, રેણુકાબેનનો ફોટો મોકલો. હા હા,
રેણુકાબેન,
તમારો ફોટો ભાઈ નાખો, તમારો ફોટો પહેલાં નાખો હો.
હા તમારો ફોટો મોકલો, પછી રેણુકાબેનનો મોકલીશું તમને હો.
એ સારું સારું,
હો.
એ સારું સારું, મારો ફોટો મોકલું હો.
ભલા મોકલો, અત્યારે જ મોકલી દો. હા, અને આપણે
હા.
એ હા હા, મોક.
યુટ્યુબમાં મૂકશું, વાંધો નથી ને કાંઈ?
હા,
આપણે યુટ્યુબમાં મૂકશું, વાંધો નથી ને કાંઈ?
હું મમ્મીને પૂછીને કહું તમને તો.
મમ્મીને પૂછવાનું હોય તો પછી તો રહેવા દો બધું બધું મમ્મીને પૂછીને કરવાનું હોય તો રહેવા દો.
એમને મમ્મી તો પૂછવું પડે મમ્મી.
તમે નિર્ણય લેતા હો તો જ આગળ વધીએ આપણે.
ના, નિર્ણય તો હું લઈ લઉં, પણ મમ્મીને પૂછવું પડે, આપણે વડીલ ઘરમાં છે, મોટા છે, પૂછવું પડે ને.
તો એ નહીં, હું મેં તમને કીધું એ એ પછીની વાત છે, અત્યારે યુટ્યુબમાં મૂકશું આપણે.
સારું, હું હમણાં ફોટો મોકલું.
હા મોકલો. હા હા બસ, હા હા
મમ મમ હા હા.
હા ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.